તો ગાઈસ, આજના બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે અમારા ગામમાં, એટલે કે અમારી સાઈડ જોવાલાયક સ્થળે આપણે જઈશું. તો કલ્પેશભાઈને કહીએ કે તમે કંઈક આપણી સાઈડ કોઈ જોવાલાયક સ્થળ હોય તો એના વિશે માહિતી આપો.
જય માતાજી મિત્રો. તો આજે આપણે અહીંથી 6 કિલોમીટર છે કુણઘેર, ત્યાં ચુડેલ માતાનું મંદિર જોવા છે. તો આપણે ત્યાં જઈએ. ત્યાં સુધી તમે બ્લોગમાં જોડાયેલા રહેજો.
બ્લોગમાં
પહેલાં પૂછી લઈએ શું કહે છે. આ ગેમ રમે છે આપણા ભાઈઓ છે. એકનું નામ છે રાજીવ, એકનું નામ છે અમિત. તો ભાઈ, તમારે આવવું છે કુણઘેર? તો આ ભાઈ તો ના પાડી, તો આપણે અને યુવરાજ બે નીકળીએ.
તો ફાઇનલી ગાઈઝ, અમે આવી ગયા છે ગામમાં. તો હવે ન્યૂ સ્કૂલ બને છે, આ રહ્યું, આ ગૌરીમાન મંદિર બને છે, આ અમારો ગેટ, પેલું દાદાનું મંદિર. એક ફેર ગાઈઝ, તમે વાણીના દાદા મંદિરની મુલાકાત લો. આ રસ્તો ભલગામ જાય છે, આ રસ્તો કુણઘેર. એટલે આ અમારા ગામનું તળાવ. તો ફાઇનલી ગાઈઝ, આપણે વચ્ચે, એટલે ગામની વચ્ચે પહોંચી ગયા છે, ગામ અને સેમાળાની વચ્ચે. તો આપણે આ વિડીયોમાં જે ઓકે કમેન્ટ કરશે અને જેની કમેન્ટમાં 0 લાઈક હશે એને 100 રૂપિયા ઇનામ આપવાનું છે. શું કેવું કલ્પેશભાઈ?
હા, ઓકે.
અને આજે આપણે ચુડેલમા મંદિરની પ્રસાદી લઈશું અને આનંદ માણીશું અને આપણે ચુડેલ માતાના દર્શન કરીશું. એટલે વ્લોગમાં બને રહેજો. કુણઘેર જતા હોય અને સાવચેતીથી જવું, કેમ કે રસ્તામાં વળાંક બહુ બહુ ખતરનાક છે. અને તમે જોઈ શકો છો આ હેવી લાઈન કેવી રીતે બનાવી છે. બધા કરતાં હેવી લાઈન જુદી છે. હેવી લાઈનનો લુક આખો બદલાઈ ગયો છે. આ કુણઘેર જતા રસ્તા બહુ ખતરનાક છે, એટલે સાવચેતીથી વાહન ચલાવવાનું, કેમ કે અકસ્માત થવાની બહુ સંભાવના રહે છે.
આ છે ગોગા મહારાજનું મંદિર અને પેલા સામે છે ગોગા મહારાજનું મંદિર. આ ગેટ હતો. તો આપણે હવે પહોંચી ગયા છે કુણઘેર.
તો ગાઈસ, ફાઇનલી આપણે હારીજવાળા અને પાટણવાળા રોડ પર આવી ગયા છે અને આ સામે દેખાય મહાદેવ મૂર્તિ, ત્યાં કુણઘેરનું મંદિર છે અને ત્યાં આપણે જઈને તમને ત્યાં દર્શન કરાવીશું. ત્યાં સુધી બ્લોગમાં બની રહેજો. અને હા,
લાઈક, સબસ્ક્રાઈબ અને અમારા વિડીયોને જરૂરથી આગળ વધારજો, અમને પણ સપોર્ટ કરો. તો ફાઇનલી આપણે કુણઘેર પહોંચી ગયા છે. ચુડેલ માતાના મંદિર ગેટ આવી ગયો અને આપણે હવે ચુડેલ માતાના મંદિરની મુલાકાત લઈશું. તો બ્લોગમાં બને રહેજો. તો ફાઇનલી આપણે કુણઘેર પહોંચી ગયા છે ચુડેલ માતાના મંદિરે. જુઓ કેટલી ભીડ છે રવિવારના દિવસે. તો એક ફેર મુલાકાત લો કુણઘેર ચુડેલ માતાના મંદિરની. તો વ્લોગમાં બન્યા રહેજો, આપણે કુણઘેર ચુડેલ માતાના મંદિરના દર્શન કરાવશું. તો ફાઇનલી આપણે કુણઘેર ચુડેલ માતાના મંદિરે આવી ગયા છીએ. તો આપણે તમને મંદિરની મુલાકાત લઈએ. બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે અત્યારે રવિવાર હોવાથી ભીડ બહુ છે.